Mummy, mummy,
હા બોલ, શું કામ છે?
પપ્પા ક્યારે આવશે?
હમણાં થોડી વારમાં જ આવશે હો બેટા.
સાંજ પડી ગઈ પણ હજુ પપ્પા કેમ નહીં આયા?
આજે સવારે તારા પપ્પા કહીને ગયા હતા કે આજે સાંજે કાવ્યા માટે નવા કપડાં લેવા જવાનો છું.
મમ્મી, મને મારા કપડાં નથી જોતા, મને પપ્પા જોઈએ છે. સાંજ પડી ગઈ.
એવું કેમ કહે છે? સાંજ પડે એટલે તને તારા પપ્પા જોઈએ છે?
હા મમ્મી, મને પપ્પાની યાદ આવે છે, કારણ કે રોજ સાંજે પપ્પા ઘરે આવી દે એટલે મને મારા પપ્પા જોઈએ. મને મારા પપ્પાની યાદ આવે છે.
એવું કેમ? સાંજ પડે એટલે પપ્પા આવે છે કે પપ્પા આવે એટલે સાંજ પડે છે?
સાંજ પડે તો પપ્પા ઘરે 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 આવે છે આવે છે.
જોઈ પાયલ, આ ભલા ભોળા નિર્દોષ બાળકનો જવાબ. એને મન સાંજ પડે એટલે પપ્પા ઘરે આવે, આ એનો જવાબ છે. સાંભળતું
પણ પપ્પા, હું આ કાવ્યાની અટપટી વાત સમજી ના શકી.
એ જ તો એની મોટી મહાનતા છે પાયલ. આ છે દીકરીની મહાનતા અને આ છે એનો નિર્દોષ જવાબ. દીકરીને મન પિતા એટલે એનો પરમેશ્વર, દીકરીને મન પિતા એટલે એના ઈશ્વર, દીકરીને મન પિતા એ એની સઘળી દુનિયા છે. તો કોઈ પણ દીકરી હોય, સાંજ પડે અને જેમ અવની પર સંધ્યા રાણીનું આગમન થતું હોય એમ સાંજ પડે અને પપ્પા દીકરીને મન ઘરે આવે તો એની સઘળી દુનિયા એના ઘરે આવી જઈ એવું એના મનમાં હોય છે. આ છે દીકરીની સમજણભરી વાતો, આપણને મોટાને શીખ આપી જાય એવી એની મહાનતાભરી વાતો છે પાયલ.
હા પપ્પા, તમારી સમજણ ભરી વાતોએ મારું મન પીગળાવી દીધું.
હા બેટા, દીકરીની વાતો પણ આપણને કંઈક સમજણ આપી જાય છે, આપણે મોટેરાઓને કંઈક શીખ આપી જાય છે. એવી આ દીકરીની એક સમજણભરી મોટી વાત આપણે સૌએ શીખવા જેવી હોય છે બેટા, શીખવા જેવી હોય છે.
આવી ગયા?
આટલા આટલા બેલ મારું સંભળાતું નહીં તને સહેજે. પાયલ, ઓ પાયલ, પાણી લાય,
હા હા, લાવું છું.
જલ્દી લાય પાણી ફટાફટ.
અરે યાર, બુદ્ધિ વગરની તને ખબર પડે છે કે નહીં? કઈ પાણીનો ગ્લાસ મારા કપડા ઉપર ઢોર્યો તે સમજણ વગર. અને કાવ્યા, તારામાં પણ સમજણ નહીં. ચલ દૂર થઈ જા મારી નજરથી. અને કાવ્યા, તું પણ દૂર થઈ જા ને કમળે એક તમાચો મારી દે. ચલ જાઓ અહીંયાથી બે જણ.
પણ આ શું બોલો છો? ખાલી એક પાણીનો ગ્લાસ જ ઢોરાયો ને, એમાં આટલો બધો ગુસ્સો?
ગુસ્સો ના કરો તો શું કરું? તારી આરતી ઉતારું? આખો દિવસ એક તો બહારના મગજના થાકી ગયેલા હોય, ઘરે આવીને તમારા બેને લમણાચીક ચાલુ થઈ જાય છે. કંટાળી જઉં છું, કંટાળી જઉં એક.
અરે ચંદન, આવો ગુસ્સો શા માટે કરસ? આવો ગુસ્સો નહીં કરવાનો. એક પાણીના ગ્લાસ માટે તું આટલો બધો ગુસ્સો આવો કરસ?
અરે પણ મમ્મી, આ લોકોને આટલી ખબર નહીં પડતી?
અરે બિચારી આજે તો તારા માટે દોડતી આવી સામે.
અરે અરે એક તો બહારથી આખો દાડો બર્યા જર્યા આયા હોય, ઘરે આવીને પણ શાંતિ નહીં આમના નામની સહેજે.
નહીં બેટા, જો મારા છોકરા, એવું નહીં રાખવાનું, કારણ કે એને ઘરની ઘણી જવાબદારી છે એના માથે. તે માટે તારે છે ને ગુસ્સો નહીં કરવાનો.
અરે મમ્મી, તને ના ખબર પડે, આનામાં સેવ બુદ્ધિ જ નથી આનામાં સહેજે પણ ખબર નથી પડતી એને જરા પણ કે ઘરે આવ્યા હોય ત્યારે માણસ કંટાળીને ઘરે આવ્યો હોય.
શું બોલો છો? તમને ભાન છે? એ પણ મમ્મી પપ્પાની સામે? થોડીક તો શરમ કરો.
અને શું શરમ ખબર તું મારી સામે બોલે છે, ખબર નથી પડતી?
શું કરે છે તારું ભાન છે તને? એક નજીવી બાબતમાં તું પાયલ ઉપર હાથ ઉપાડવા રહ્યો છે.
અરે પપ્પા, અત્યાર સુધી એક આનું ચાલુ હતું, એક મમ્મીએ ભાષણ આપ્યું, હવે તમે પણ ભાષણ આપવા આવી ગયા વચ્ચે.
અરે તું મારી વાત સાંભળ ચંદન, એક પાયલ ઉપર હાથ ઉપાડવા જાય છે અને તે પણ એક નજીવી બાબતમાં, તને લાજ શરમ છે કે નહીં?
મને બધી જ લાજ શરમ છે પપ્પા, તમે વચ્ચે ના બોલશો.
અરે ચંદન, તું શું કરી રહ્યો છે? હજી હું તને કહું છું કે તે ભાનમાં છે કે બે ભાનમાં છું? ચંદન, હું ભાષણ નથી આપતો, પણ એક સમજણ વાળી વાત કરી રહ્યો છું અને તે તું સાંભળ. હવે જો તારે સાંભળવું જ હોય તો સાંભળ. એક નજીવી બાબતમાં પાયલ ઉપર તું હાથ ઉપાડવા થઈ ગયો અને તે પણ એક પાણીનો ગ્લાસ ઢોળા ગયો, એમાં તે આટલું બધું મોટું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી દીધું. જો ચંદન, હું તને કહું છું, પાયલ ગમે એમ તો આપણા ઘરની ગૃહલક્ષ્મી છે, આપણા ઘરની ઇજ્જત છે, આપણા ઘરની શોભા છે અને એના ઉપર તું હાથ ઉપાડે છે, ખરેખર આ શરમ જેવી બાબત છે. ચંદન, તું સમજ. હજી પણ તને એક વાર કહી દઉં છું કે પાયલ બિચારી ભોલી ફળી અને આપણા ઘરમાં આપણા ઘરની એક ગૃહલક્ષ્મી છે અને તે પણ હવે જો સાંભળી લે ચંદન, ફરીવાર તને કહું છું કે આ પાયલ આપણા ઘર માટે એના મા બાપનું ઘર ત્યજીને અહીંયા આવી છે. એના કુટુંબ કબીલાનો પ્યાર, એના મા બાપનો પ્યાર, એના પરિવારનો પ્યાર બધું ત્યજી અને આપણા ઘરને શોભાવવા માટે આવી છે. પાયલ, મારી પાયલ દીકરાએ સર્વસ્વ એનું બધું ત્યજી અને આપણા ઘરને શોભાવા, આપણા ઘરને રૂડું રૂપાળું કરવા માટે આવી છે. આપણા ઘર માટે ચંદન એને એના ગોત્રની અટક બદલી નાખી છે. આપણા ઘર માટે ચંદન એને એના મા બાપને છોડી દીધા છે, તર છોડી દીધા છે. અને આ જેવી આ પાયલ મારી ગૃહલક્ષ્મી નહીં, મારી વહુ નહીં, પણ મારા ઘરની દીકરી સમાન છે. ચંદન, હજી પણ હું કહું છું કે તું પાછો વળી જા. આ પાયલ એ આપણા ઘરનો વંશ વારસો વધારવા આવી છે ચંદન, અને આપણા ઘરની ઇજ્જત વધારવા આવી છે. આ જે દીકરી ઉપર તું હાથ ઉપાડવા તૈયાર થયો ચંદન, ખરેખર તને શરમ આવી જોઈએ, તને શરમ આવી જોઈએ.
પપ્પા, મને માફ કરજો, હું બહારનો ગુસ્સો અહીંયા ઘર પર ઉતારું છું.
મારી ભૂલ થઈ ગઈ પપ્પા, મને માફ કરજો. પાયલ, વધારે કંઈ બોલાઈ ગયું હોય અવળા શબ્દો તો માફ કરજો. પપ્પા, મમ્મી, કાવ્યા, માફ કરજો બેટા. આવી જાઓ મારા દીકરા. હા,
બસ હું તમને આ જ કહેવા માંગુ છું કે ભલે તમે એક ભૂલ કરી હોય, પણ એક ભૂલને તમે જો સ્વીકારતા શીખશો તો તમે તમારું ઘરનું વહન જવાબદારીપૂર્વક બરાબર કરી શકશો.
હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા, સન ઓફ આરબી લિંબાચિયા. કાલવ્યા બ્લાડ બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. આજે અમે જે વિડીયો તમારી સમક્ષ રજૂ કર્યો એ વિડીયો એક પારિવારિક વિડીયો છે.
સાથે
એક એવો સંદેશ આપીને જાય છે કે ઘરમાં બધા જોડે પ્રેમથી રહો, ભાવથી રહો, બહારનો ગુસ્સો તમે ઘર ઉપર ના ઉતારશો, ઘરમાં સાથે હળીમળીને રહો, તમારા દીકરાનું દીકરીઓનું ધ્યાન રાખો.
સન્માન
તમને આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને like, comment, share and subscribe કરજો.
subscribe કરજો.